નવરાત્રિ મહોત્સવ ચાલી રહ્યો છે ત્યારે ઘણી જગ્યાઓ પર આજે પણ પ્રાચીન રાસ ગરબા રમવામાં આવે છે, જેમાં માતાજીની શક્તિ પણ ઉપસ્થિત હોય છે તેવું પણ જોવા મળે છે. ત્યારે આવું જ જોવા મળ્યું છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે, કે જ્યાં ખેલૈયાઓ મશાલ સાથે રાસ રમી અંગારા ઉપર રાસ રમતા જોવા મળ્યા છે. ઉપલેટા તાલુકાના વેણુ નદી કાંઠે આવેલા નીલાખા ગામમાં એક નવદુર્ગા ગરબી મંડળનું ભવ્ય આયોજન સમસ્ત ગ્રામજનોના સાથ અને સહયોગથી થાય છે, જેમાં ગરબી મંડળના નાના બાળકોને મોટા ખેલૈયાઓ સહિતની અલગ અલગ ટીમ રાસ રમી રહી છે. નવરાત્રિમાં માતાજીની આરાધના સાથે રાસ રમે છે. ત્યારે આ વર્ષે આ ગામની ગરબીમાં ખેલૈયાઓ દ્વારા મશાલ રાસ રમી અને મસાલમાંથી નીકળેલા અંગારા ઉપર રાસ રમતા જોવા મળ્યા છે. આગમાં નવદુર્ગા ગરબી મંડળનું વર્ષોથી આયોજન કરવામાં આવ્યું. સમસ્ત નીલાખા ગામ સાથે અને સહકારથી આજે પણ એકમાત્ર ગરબીનું ભવ્ય આયોજન થાય છે, જેમાં ખેલૈયા બાળકો અને બાળકીઓ પરંપરાગત પહેરવેશમાં જોવા મળ્યા છે. નવરાત્રિમાં માતાજીની આરાધના અને સાધના કરી માતાજીના ગરબે રમે છે. ગરબીમાં મોટા ખેલૈયાઓ દ્વારા મશાલ રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રિ પહેલાંના 20 દિવસ સુધી આ મશાલ રાસની પ્રેક્ટિસ કરી નવરાત્રિમાં આ રાસને લોકો સમક્ષ રમવામાં આવ્યો છે. આ રાસ સમગ્ર નવરાત્રિ મહોત્સવ દરમિયાન ફક્ત બે જ વખત રમવામાં આવે છે, જેમાં પ્રથમ વખત ચોથા નોરતે અને બીજી વખત આઠમા નોરતે રમવામાં આવે છે. વિપુલ ધમેચાનો રિપોર્ટ, S9 news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.